નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, ભરૂચની સાયખા જીઆઈડીસીમાં વિકરાળ આગ, કંપનીમાં બોઇલર બ્લાસ્ટ થતા બે શ્રમિકોના કરુણ મોત અને અઢારથી વધુ ઇજાગ્રસ્ત થયા છે. જી હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ભરૂચ જિલ્લાના સાયખા જીઆઈડીસી ખાતે આવેલી વિશાલ કરણી ફાર્મા કેમ કંપનીમાં મંગળવાર રાત્રે એક ગોઝારી ઘટના સર્જાઈ હતી. કંપનીના બોઇલરમાં અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ભયાનક અકસ્માતમાં અત્યાર સુધીમાં બે શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે આસપાસની કંપનીઓના કામદારો સહિત અઢાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. મિત્રો, આ ગંભીર ઘટનાની જાણ થતાં જ મામલતદાર અને વહીવટીતંત્રની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હાલ પોલીસે આ મામલે અકસ્માત અને મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બંને મૃતક શ્રમિકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પીએમની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મૃતદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.